નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે ભગવદ્ ગીતાનો ચૌદમો અધ્યાય ગુણત્રય વિભાગ વિશે ચર્ચા કરી રહ્યા છીએ અને આ ત્રણ ગુણો છે સત્વ, રજસ, તમસ. આ ત્રણેય ગુણો જળ, સગુણ, સાકાર પ્રકૃતિમાં રહેલા છે અને એના કારણે જ પ્રકૃતિ વિકારી વિનાશી છે. જ્યારે ચૈતન્ય તત્વ નિર્ગુણ નિરાકાર છે. આખું એ જગત આ જળ, સગુણ, સાકાર તત્વ પ્રકૃતિ અને ચૈતન્ય તત્વ નિર્ગુણ નિરાકાર, આ બેનાથી જ બનેલું છે. ત્રીજું કશું છે જ નહીં આ સૃષ્ટિમાં. આ દરેક વ્યક્તિમાં, પદાર્થમાં આ ત્રણેય ગુણો વધતા ઓછા પ્રમાણમાં રહેલા જ હોય છે. આપણે ગુણોનો સંગ, ગુણોનો પ્રભાવ, ગુણો કેવી રીતે મનુષ્યના મનોદશાને બધા ઉપર કામ કરે છે તે બધું હવે પછીના વિડીયોમાં જોવાના છીએ. આજે તો ભગવાને જે જીવોની ઉત્પત્તિ જગતની બતાવી છે આપણે એ જ ઉપર ચર્ચા કરીએ છીએ. એના માટે જ હું આ પ્રસ્તાવના રજી રજૂ કરું છું કે પ્રકૃતિ સગુણ સાકાર છે એટલે એ વિકારી વિનાશી છે, અને એ વિકારી વિનાશી છે એટલે પદાર્થો એમાંથી ઉત્પન્ન થતા રહે છે, વિકાસ પામે છે અને અંતે નાશ પામીને એમાં જ ને એમાં જ લય પામી જાય છે. નિર્ગુણ નિરાકાર તત્વ આ બધાનો સાક્ષી છે. પ્રકૃતિમાં જે કંઈ ઉત્પત્તિ નાશની પ્રક્રિયા ચાલે છે તેનો સાક્ષી છે. નિર્ગુણ નિરાકાર ચૈતન્ય તત્વને પ્રકૃતિ તત્વ સાથે કશું લાગતું વળગતું નથી. બંને તત્વો, ચૈતન્ય તત્વ અને પ્રકૃતિ તત્વ, બંને ભિન્ન લક્ષણોવાળા છે અને અસંગ છે. આપણે જે મનુષ્યના જે મૂળ બદલાતા જોઈએ છે એ આ ત્રણ ગુણોના પ્રભાવના કારણે છે. એ ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં કરીશું. ભગવાન આમાં નિર્ગુણ નિરાકાર તત્વને પુરુષ તરીકે સંબોધે છે અને સગુણ સાકારને પ્રકૃતિ તરીકે સંબોધે છે. યાદ રાખજો, ઉત્પત્તિ, વિકાસ, નાશ આ બધી પ્રક્રિયા પ્રકૃતિમાં જ થતી રહે છે. નિર્ગુણ નિરાકાર એનાથી અલિપ્ત અને અસંગ જ છે. જો નિર્ગુણ નિરાકાર તત્વ પ્રકૃતિ સાથે ભળેલું હોત તો મોક્ષની કલ્પના પણ ના થઈ શકત અને જીવાત્મા કદી સુખી પણ ના રહી શકત. મોક્ષ પામીને જે એને સુખ જોઈએ છે, આનંદ, એ પણ ન પામી શકત. પણ નિર્ગુણ નિરાકાર તત્વ અસંગ રહીને બ્લેસિંગ કરે છે પ્રકૃતિ તત્વને, એટલું જ. ભગવાને આ બંને તત્વોની ચર્ચા સાતમા, નવમા અને તેરમા અધ્યાયમાં પુરુષમ ચૈવ પ્રકૃતિમ ચૈવથી કરેલી જ છે. પુરુષ તત્વ વિશેની ચર્ચા કરેલી છે, પ્રકૃતિ તત્વ વિશેની ચર્ચા કરી છે. ભગવાને તેરમા અધ્યાયમાં આ બે તત્વોની ચર્ચા ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ તરીકે કરેલી છે. એમાં જે ક્ષેત્રજ્ઞ છે, એટલે કે ક્ષેત્રનો નો જાણકાર, ક્ષેત્રને અનુભવનાર, એટલે કે આ શરીરનો જાણકાર અને શરીરનો અનુભવનાર એ નિર્ગુણ નિરાકાર ચૈતન્ય તત્વ છે. અને આ જડ શરીર કે જે ઉત્પન્ન થયું છે, વિકાસ પામે છે અને અંતે નાશ પામવાનું છે, એ ક્ષેત્ર છે, ફિલ્ડ ઓફ એક્સપિરિયન્સ. તો આટલે સુધી આપણે જાણ્યું પુરુષ અને પ્રકૃતિ તત્વો વિશે. આ ગુણત્રય વિભાગ ભગવાને આપણને કહ્યો કેમ? આ ગુણત્રય વિભાગનો કહેવાનો પર્પઝ શું હતો ભગવાનનો? ભગવાનનો કહેવાનો પર્પઝ એટલો હતો કે જીવાત્મા પોતે નિર્ગુણ નિરાકાર ચૈતન્ય પુરુષ છે, પણ પોતે નિર્ગુણ હોવા છતાં પ્રકૃતિમાં રહેલા ત્રણ ગુણોને પોતાના માને છે અને એના કારણે એ સંસારથી બંધાઈ જાય છે. જે સંસારનું બંધન એટલે શું? ટેન્શન, ચિંતા, ભય, દુઃખ વગેરે એ બધા સંસાર બંધનો છે. એ ગુણો પ્રકૃતિના છે, પણ જીવાત્મા પોતાના માને છે. આ ખોટી માન્યતા કે અજ્ઞાનના કારણે એ નિત્ય મુક્ત, સુખી અને આનંદમય હોવા છતાં દુઃખ, ચિંતા, ભયથી ઘેરાયેલો રહે છે. એટલે ભગવાન આપણને એ ગુણ, ત્રણ ગુણો કયા છે, એમનો પ્રભાવ કેવો છે, એના પ્રભાવમાં રહેલા મનુષ્યોની મનોદશા, વર્તન, વાણી વગેરે કેવા હોય છે, વિચાર કરવાની ક્ષમતા વગેરે, એ વિશેની ચર્ચા આપણે હવે કરવાના છીએ. ભગવાન એ વિશે કહેવાના છે. દરેક જીવંત લાગતું પ્રાણી આ બે તત્વોનું મિશ્રણ જ છે. એક છે નિર્ગુણ નિરાકાર ચૈતન્ય તત્વ કે જેના લીધે આપણે સભાન છીએ, આપણે યાદ રાખીએ છીએ, સાંભળીએ છીએ, બોલીએ છીએ, એ બધું જ્ઞાનમય જે ક્રિયાઓ છે એ બધું ચૈતન્યના કારણે છે. અને બીજું છે પ્રકૃતિ તત્વ, આપણું આ જળ શરીર. જળ શરીરની અંદર મન, બુદ્ધિ, ઇન્દ્રિયો પણ આવી જ જાય છે, કારણ કે એ પણ જળ છે. એ એમની જાતે કશું નથી એની અનુભવી શકતા કે જ્યાં સુધી એમને ચૈતન્ય તત્વનો આશીર્વાદ ના મળે. તો we are a mixture of we are consciousness as well as inert body. મેં તમને કહ્યું કે બોડીની અંદર ઇન્દ્રિયો, મન, બુદ્ધિ આવી જાય છે. તો ભગવાન પ્રકૃતિ એટલે કે જળ જે તત્વ છે એને માતા તરીકે સંબોધે છે, કારણ કે સંસારમાં દરેક વસ્તુ પ્રકૃતિમાંથી ઉત્પન્ન થાય છે. માતાના ઉદરમાંથી ઉત્પન્ન થાય છે, એ રીતે પ્રકૃતિમાંથી ઉત્પન્ન થાય છે, પ્રકૃતિમાં જ રહે છે, પ્રકૃતિમાં જ વિકાસ પામે છે અને અંતે નાશ પામીને પ્રકૃતિમાં જ ભળે છે. પણ આ પ્રકૃતિ જળ છે, એ જાતે કશું કરી નથી શકતી, જાતે અનુભવી નથી શકતી. પથ્થર એની જાતે ખસી નથી શકતો, કશું સમજી નથી શકતો, વિચારી નથી શકતો. જળ વસ્તુ કોઈ પણ, ઇવન આપણા મન, બુદ્ધિ, ઇન્દ્રિયો પણ, ઇન્દ્રિયો જેમ કે આપણે એમ કહીએ કે આંખોથી આપણે જોઈએ છે, આંખો એ જળ છે, એ નથી જોતી, એની પાછળ રહેલું ચૈતન્ય તત્વ જુએ છે. આંખો તો ફક્ત માધ્યમ છે, મીડિયમ, ઇન્સ્ટ્રુમેન્ટ. આપણે કાન દ્વારા સાંભળીએ છીએ એમ કહીએ છીએ, પણ વાસ્તવમાં કાન કે કર્ણેન્દ્રિય પોતે એ નથી સાંભળતા, સાંભળે છે ચૈતન્ય તત્વ, પણ કર્ણેન્દ્રિય છે એ એનું એક સાધન છે. કારણ કે ચૈતન્ય તત્વ સિવાય બીજું બધું જડ છે. એમની જાતે કશું કરી શકે નથી, કરી શકતા નથી કે અનુભવી શકતા નથી, જાણી શકતા નથી. તો ચૈતન્ય તત્વના આશીર્વાદથી પ્રકૃતિ જીવંત લાગે છે, જ્ઞાનવાન લાગે છે, ક્રિયાવાન લાગે છે. એટલા માટે ભગવાન ચૈતન્ય તત્વને પુરુષ તત્વ તરીકે કહે છે. ભગવાન પોતે કહે છે કે અહમ બીજ પ્રદઃ પિતાહ, હું બીજને રોપનારો પિતા છું. માતા પ્રકૃતિ ગર્ભ ધારણ કરનારી માતા છે અને હું ચૈતન્ય તત્વ એમાં ગર્ભ રોપનારો પિતા છું. મતલબ કે જીવાત્મા પોતે પ્રકૃતિથી એટલે કે આ શરીરથી અસંગ જ છે. હવે ભગવાને જ્યારે એમ કહ્યું કે અહમ બીજ પ્રદઃ પિતાહ, એટલે ભગવાને અહમ કહીને પ્રકૃતિને માતા કહી છે, પોતાને પિતા કહ્યો. અને મેં તમને કહ્યું કે આ સંસારમાં બેથી કોઈ ત્રીજી વસ્તુ નથી. તો ભગવાન પોતે આમ કહીને એક વસ્તુ આપણને સમજાવે છે કે પરમાત્મા નિર્ગુણ નિરાકાર ચૈતન્ય રૂપ છે, સગુણ સાકાર નથી. આપણે જે મૂર્તિ રૂપે એમને પૂજીએ છીએ કે જે એમની કલ્પનાઓ કરીએ છીએ, સગુણ સાકાર રૂપે કોઈ પરમાત્મા નથી. એ પરમાત્માના રૂપો ખરા. ભગવાન વિષ્ણુ હોય, મહેશ હોય, સૂર્ય હોય, ચંદ્ર હોય, ગમે તે હોય, એ બધા ભગવાનના ઉપર દેખાતા રૂપો છે. ભગવાનનું સાચું સ્વરૂપ નિર્ગુણ નિરાકાર ચૈતન્ય રૂપ છે. તો આજે આપણે આટલું સમજ્યા કે આખી સૃષ્ટિમાં બે જ તત્વો છે. એક છે સગુણ સાકાર જળ વિનાશી વિકારી પ્રકૃતિ તત્વ અને બીજું છે અવિકારી અવિનાશી નિર્ગુણ નિરાકાર ચૈતન્ય તત્વ. એક વાત. બીજી વાત, બંને તત્વો મતલબ કે નિર્ગુણ નિરાકાર જે ચૈતન્ય તત્વ છે એ પ્રકૃતિ તત્વથી, સગુણ સાકાર પ્રકૃતિ તત્વથી સંપૂર્ણ ભિન્ન લક્ષણોવાળું અને અસંગ છે. આપણે આ બંને તત્વોના મિક્સચર રૂપ છીએ. આપણે પ્રોબ્લેમ ક્યાં થયો છે કે આ બંનેના મિક્સચરમાં we are conscious entity, આપણે ચૈતન્ય રૂપ છીએ. ભગવાને પોતે જીવાત્માને પોતાનો અંશ કયો છે. મમૈ વંશે જીવલોકે જીવભૂત સનાતન, અવિનાશી અવિકારી કયો છે. તો પરમાત્મા જો નિર્ગુણ નિરાકાર ચૈતન્ય રૂપ છે તો જીવાત્મા પણ નિર્ગુણ નિરાકાર ચૈતન્ય રૂપ છે. અને પોતે નિર્ગુણ નિરાકાર ચૈતન્ય રૂપ હોવાથી એ અવિકારી અવિનાશી છે, એનામાં ગુણો રહેલા નથી. પણ આ જે પુરુષ અને પ્રકૃતિ તત્વોનું જે મિશ્રણ થઈ ગયું છે એમાં અજ્ઞાનના કારણે, આપણા પોતાના નિર્ગુણ નિરાકાર રૂપના અજ્ઞાનના કારણે આપણે આપણને પોતાને સગુણ સાકાર ગુણો ધરાવતી પ્રકૃતિ રૂપ માનીએ છીએ, અર્થાત આપણે આપણને દેહરૂપ માનીએ છીએ.
હું આ જળ દેહ છું, હું મન છું, હું બુદ્ધિ છું, ઇન્દ્રિયો છું વગેરે. આપણે આમાંનું કશું નથી, આપણે બધાના સાક્ષી છીએ. કાન છે, પણ જો મારે નહીં સાંભળવું હોય ને તો કાનમાં ભલે શબ્દો જાય, હું સાંભળીશ નહીં. ઘણી વખત આપણે એમ નથી કહેતા કે મેં યાર મેં ના સાંભળ્યું, ભલે નજીક જ બેઠો હોઈએ, કારણ કે એ વખતે આપણું મન બહાર હોય. કેટલીક વખતે આપણું મન પણ આપણે કહ્યા પ્રમાણે તે નથી ચાલતું અને એ અલગ રહેતું હોય છે. તે વખતે ચૈતન્ય તત્વ એકલું હોય છે, એ કોઈને પ્રકાશતું નથી. તો આટલી ઇમ્પોર્ટન્ટ વાત આ છે આ અધ્યાયની કે પ્રકૃતિ તત્વમાં રહેલા ત્રણ ગુણો જીવાત્મા પોતે નિર્ગુણ નિરાકાર હોવા છતાં પોતાનામાં માને છે. અને ગુણોનું તો કામ જ એ છે બદલાતા રહેવું. દરેક વ્યક્તિમાં ત્રણેય ગુણો વધતા ઓછા પ્રમાણમાં રહેલા છે અને હંમેશા બદલાતા રહે છે. આ પહેલાંના વિડીયોમાં મેં કહ્યું એમ કે કોઈ પણ કારણ વગર તમે સવારે પ્રફુલ્લિત, ઉત્સાહી અને આનંદમય હો, કોઈ પણ કારણ વિના, પદાર્થ કે ઘટનાની ઉપસ્થિતિ ના હોય તો પણ, અને સાંજે કોઈ પણ કારણ વિના તમે ઉદાસ મનમાં હો છો, તો એ વખતે એમ સમજવાનું હોય છે કે સવારે તમે સત્વગુણના પ્રભાવમાં હતા, અત્યારે તમે તમોગુણના પ્રભાવમાં છો. કારણ વગર ગુસ્સો આવવો, ક્રોધ થઈ જવું. જે માણસો અતિશય ક્રોધી હોય છે એ તો પરમાનન્ટલી તમસગુણના પ્રભાવમાં રહેતા હોય છે. તમસગુણનું કામ જ ક્રોધ છે. તો મારા ભાઈઓ બહેનો, આટલું તમે સમજ્યા. હવે આપણે આ ગુણોનો પ્રભાવ અને એ પ્રભાવમાં રહેલા વ્યક્તિના લક્ષણો એ વિશેની ચર્ચા હવે પછીના વિડીયોમાં કરીશું. સાંભળતા રહેજો, મજા આવશે. તમે ભગવદ્ ગીતાના શ્લોકો ના વાંચી જાઓ, દરેક વસ્તુ સમજીને વાંચો. તમને હું જે કહું છું એમાં ના સમજાય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછજો. કદાચ તમને વિડીયો ફરીથી સાંભળવાનો ટાઈમ ના રહે તો હું કોમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું જ લખીને આપું છું. મારા બસો ને સોળમો વિડીયો છે, બધામાં વિડીયોમાં મેં લખીને આપ્યું. તમે ઈચ્છો તો નંબર એક વિડીયોથી ચાલુ કરીને બસો સોળ સુધી સાંભળી શકો છો અને સાંભળશો તો તમે ભગવદ્ ગીતાના માસ્ટર થઈ જશો. તો આપ જો આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને અત્યારે સાંભળતા હો તો સાંભળતા રહેજો. જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર મંડળ વગેરેમાં જેમણે આ ચેનલ વિશે નથી સાંભળ્યું એમને કહેજો. જો તમે સબસ્ક્રાઈબ કરી, મારે ખાલી સબસ્ક્રાઈબર નથી જોઈતા, કમિટેડ સાંભળનારા જોઈએ છે.
સબસ્ક્રાઈબ કરે પણ પછી શું કહેવાથી સાંભળે જ નહીં તો શું કરવાનું? મારે એવા નથી જોઈતા માણસો. મારે વાસ્તવમાં એવા જોઈએ છે કે જેમને જ્ઞાનની જિજ્ઞાસા છે. એમ થાય કે હું ભગવદ્ ગીતા નથી જાણતો, આટલો બધો મૂર્ખ. એવા લોકોને જ હું કહું છું કે તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો. જો મારો ઉત્સાહ વધશે તો આ ભગવદ્ ગીતા જેનો સાર છે ઉપનિષદો વિશે પણ હું કહીશ. તો આપણે હવે ગુણોનો ગુણોના લક્ષણો અને ગુણોનો પ્રભાવ વિશે આવતા વિડીયોમાં જોઈએ. ત્યાં સુધી મારા નમસ્કાર.